ગુજરાત લાંબો દરિયા કિનારો ધરાવતું રાજ્ય છે, પરંતુ હાલમાં દરિયા કિનારાની સ્થિતિ ચિંતાજનક બની છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના એક રિપોર્ટમાં ખુલાસો થયો છે કે ગુજરાતના દરિયાકાંઠે 765 કિલોમીટર જેટલી જમીનનું ધોવાણ થયું છે, જે દર્શાવે છે કે દરિયો જાણે ગુજરાતને ગળી રહ્યો હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે. આ આંકડો અગાઉ 537 કિમી હતો, જે વધીને 765 કિમીએ પહોંચ્યો છે. જાણકારોનું માનવું છે કે જો આ જ ગતિએ જમીનનું ધોવાણ અને ખારાશ વધતી રહેશે તો ગુજરાતનો નકશો અને ભૂગોળ બદલાઈ જાય તે દિવસો હવે દૂર નથી. ખારાશનો વ્યાપ અને માનવસર્જિત કારણો જમીનના ધોવાણની સાથે સાથે ખારાશની સમસ્યા પણ વિકટ બની છે. લોકસભામાં રજૂ થયેલા એક રિપોર્ટમાં જણાવાયું હતું કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના 534 ગામોમાં 7,00,120 હેક્ટર જમીન ખારાશને લીધે પ્રભાવિત થઈ હતી. આ સમસ્યા માટે કુદરતી કારણોની સાથે સાથે માનવસર્જિત પ્રવૃત્તિઓ પણ એટલી જ જવાબદાર છે. વધતા ઔદ્યોગિકીકરણ, ગેરકાયદેસર માઇનિંગ અને વૃક્ષછેદન જેવી પ્રવૃત્તિઓને લીધે સ્થિતિ વધુ ચિંતાજનક બની છે. નેશનલ એસેસમેન્ટ ઓફ શોરલાઇન ચેન્જના રિપોર્ટ મુજબ ગુજરાતના અમુક જિલ્લાઓમાં દરિયાકાંઠાનું ધોવાણ વધુ માત્રામાં થઈ રહ્યું છે. તેમાં મુખ્યત્વે ગીર સોમનાથ, દ્વારકા, અમરેલી, પોરબંદર અને જામનગરનો સમાવેશ થાય છે. ભાવનગર જિલ્લામાં જસપરા, મીઠી, વીડી, પાલસર અને ગોધામાં જમીન ધોવાણ થયું છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.